મિત્રો, પૂજ્ય સોનલ આઈના 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે કેશોદ નજીક મઢડા ખાતે આઈ સોનલ માતાજીનો જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તારીખ 11, 12 અને 13 જાન્યુઆરીના રોજ આ ત્રિદિવસીય મહોત્સવનું 700 વીઘામાં આયોજન શરૂ થયું છે. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું ચારણોની શક્તિ મઢડામાં બેઠી માં સોનલના ચમત્કાર વિશે. સૌરાષ્ટ્રના જૂનાગઢથી 30 કિલોમીટર દૂર આવેલા મઢડા ગામે દેવી આઈ સોનલ બિરાજમાન છે, જે ચારણોની શક્તિપીઠ કહેવાય છે. આ ગામ માતા સોનલના પરચા અને ચમત્કારના કારણે લાખો લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. કહેવાય છે કે માતાએ સોનલે એક સામાન્ય માણસની જેમ જ જન્મ લીધો હતો અને એમના કર્મોને કારણે આજે દેવી તરીકે પૂજાય છે. મઢડા ગામમાં લોકોની વસ્તી માત્ર 700 જ છે, પરંતુ રોજ હજારો લોકો અહીં આઈ સોનલના દર્શને આવે છે ને ક્યારેય કોઈ ભક્ત ખાલી હાથે જતો નથી. અહીં મંદિરમાં બેઠેલા માતાએ સોનલમાની કૃપાને અવિરત આશીર્વાદ વરસાવતી મૂર્તિ જોઈને આવનારા ભક્તો પાવન થાય છે. 2-5 નહીં પરંતુ પૂરા 20 વીઘામાં ફેલાયેલું છે માતા સોનલનું આ મંદિર. લોકો મઢડા ગામે બિરાજમાન આઈ શ્રી સોનલમાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. વર્ષોથી અહીં સદાવ્રત ચાલી રહ્યું છે. આ ગામમાં આવનાર કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું રહેતું નથી. માતા સોનલનો પ્રસાદ લઈને સૌ કોઈ ધન્યતા અનુભવે છે. કહેવાય છે કે મા સોનલ કહ્યા વગર જ બધાના દુખડા દૂર કરે છે. અહીં ચારણો સિવાય પણ બધી જ જ્ઞાતિના લોકો દર્શન કરવા આવે છે નહીં. આખા ગામના લોકો આ સોનલમાની આરતીનો નાદ સાંભળતા જ હોંશે હોંશે માના દરબારમાં હાજરી પુરાવા પહોંચી જાય છે. પોષ મહિનાની સુદ બીજના દિવસે માં સોનલનો જન્મ થયો હતો, જે આજે આખી દુનિયાભરમાં ઉજવવામાં આવે છે. પોષ મહિનાની બીજને સોનલ બીજ પણ કહેવામાં આવે છે. મિત્રો, આપણા ધર્મગ્રંથોમાં અનેક મહાન સિદ્ધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. ચારણની દેશભક્તિ અને બલિદાનના તોલે કોઈ ના આવી શકે. ખુદ માતા સરસ્વતીએ ચારણોને દીકરા માન્યા હતા અને ચારણોના કંઠમાં હાલમાં પણ મા સરસ્વતી વાસ કરી રહ્યા છે. એ જ ચારણના ઘરે મા ભગવતી મા સોનલનો જન્મ થયો હતો. મા સોનલ પોતે ભગવતીનો સાક્ષાત અવતાર હતા. આઈ શ્રી સોનલમાં તેમના જીવનમાં સત્યના માર્ગે જ ચાલ્યા છે. તેમણે એ જમાનામાં વ્યસન મુક્તિનું બીડું એકલા હાથે જ ઝડપ્યું હતું. માતા સોનલ ક્યારેય કોઈને અન્યાય નહોતો થવા દેતા. અન્યાય કરવાવાળા પણ માતા સોનલનું નામ સાંભળતા જ કંપી જતા હતા. મિત્રો, જે વ્યક્તિ પોતાના જીવનમાં માતા સોનલના પ્રવચનો સાંભળે છે તો તેનું સંપૂર્ણ જીવન બદલાઈ જાય છે. મા સોનલે આ સમાજમાં ઘણા પરચાઓ પૂર્યા છે.
उसकी मन्नत थी, क्योंकि वो मस्कत जा रहे हैं।
જે લોકોએ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી માતાને સાદ કર્યો છે, તરત જ માતા સોનલ ભક્તોની પુકાર સાંભળીને હાજર થાય છે.
मैंने आगे एक व्लॉग बनाया था जो बुलडोजर का काम चलते हुए थे, तो आज यहाँ मन्नत पूरी करने आए हैं। और नए हैं तो लाइक करना, शेयर करना और सब्सक्राइब भी करना।
આંખના પલકારામાં જ દુઃખોને દૂર કરવાની તાકાત આઈ સોનલમાં રહેલી છે.
मैं आगे आगे आपको सब कुछ बताऊंगा।